સોશિયલ મીડિયા પર મેલવાનું જ આવે.
નમસ્કાર, મારું નામ છે મહિડા મૌલિક. હું અત્યારે ગંભીરાથી બોરસદ અપડાઉન કરું છું અને અત્યારે 5:20નો ટાઈમ હતો બસનો. બોરસદથી ગંભીરાનું શિડ્યુલ છે. અત્યારે આ ભાદરણ બસ બંધ પડી છે. ફોન કર્યો છતાં કોઈ જવાબ આપતું નથી અને રેગ્યુલર બસ પણ નથી રહેતી આ.
કોઈ જવાબ આપતા
દરરોજ માટે આવું થાય છે?
હા, રોજ માટે આવું ને આવું છે.
કેટલા સ્ટુડન્ટો છે?
પેસેન્જર 52 સીટની કેપેસિટી છે, છતાં બસમાં 100 પેસેન્જર, 100-150 પેસેન્જર ભરે છે.
આ મેનેજર ત્રણ વાર અરજી આપી છે, પણ મેનેજર અમારું કશું સાંભળતો જ નથી.
અને અરજી આપવા છતાં કોઈ
બરોબર.
કોઈ એનો નિર્ણય નહીં લાવતા. અને ઉપર
અરજી આપવા છતાં કોઈ રિસ્પોન્સ આપતું નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
હા, 6 મહિના ઉપર.
વર્ષ
વરસ ઉપર થવા આવ્યું છે.
વર્ષ ઉપરથી. તમે કોઈ કમ્પ્લેન યા કંટ્રોલ પોઈન્ટ યા મેનેજરને વાત કરી છે?
અરજી કરી
અરજી આપવા છતાં કોઈ
મેનેજરને ત્રણ વાર અરજી આપી છે.
કેટલી વાર?
રિસ્પોન્સ નથી આપતા.
ત્રણ વાર અરજી આપી છે મેનેજરને, તો કોઈ આ એનું સોલ્યુશન નથી આવતું.
બસો આવે.
ડેપો મેનેજરના મેડમને બી વાત કરી છે, છતાં કોઈ રિસ્પોન્સ આપતા નથી.
એટલે તમારી માંગ એવી છે કે બીજી બસ વધારે, એવું છે એમ ને?
હા, એક કલાક સુધી અમે ત્યાં બેસીએ. 3 વાગ્યાના છૂટીએ, 4 વાગ્યાના અમે બેસીએ, 5 વાગ્યા સુધી બસ આવતી નથી.
4 વાગ્યાની બસો 4:30ની 3:30.
એક કલાક સુધી બેસી રહીએ છીએ અમે તો. ચોકડીનું આખું કરી નાખ એ કયું
Borsad ડેપોની બસ છે. શું થયું છે બસમાં?
બસ ચાલતી નહીં, પિકઅપ નહીં કરતી એમ.
પિકઅપ નહીં. તમારા અંદાજથી શું પ્રોબ્લેમ હોઈ શકે છે?
અમારી માંગે પૂરી કરો,
અમારી માંગો પૂરી કરો.
અમારી માંગે પૂરી કરો.
શું નામ છે આપનું?
મેનેજર.
વણકર વિનુભાઈ કે નાખો.
બરોબર. એટલે ડેપોમાંથી નીકળ્યા ત્યારથી બસ આવી છે કે અહીંયા રસ્તા વચ્ચે આવીને એવું બન્યું?
રસ્તામાંથી નીકળ્યા ત્યારથી જ, પણ મને એમ તો સારું થઈ જશે.
તો તમે કંટ્રોલ પોઈન્ટે જાણ કરી?
હા, કરીને બે જગ્યાએ.
તો શું કહે છે?
કંટ્રોલ પોઈન્ટ વાળા નહીં, એમાં વર્કશોપ વાળા આવે, એમણે ગાડી લઈને આવે છે, નીકળી જાય એવું કહ્યું.
હા, તો શું વાત કરી તમે? નીકળી ગયું એવું કહ્યું. સારું, ધન્યવાદ.
ગાડી લઈને નીકળી જાય એવું કહ્યું.